ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી પોલીસ મથકમાં એક સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં સ્થાનિક બેંકના અધિકારીઓ સાથે પીઆઈએ ઉપસ્થિત લોકોને જણાવ્યું હતું કે ઊંચા વ્યાજે અને ગેરકાયદેસર રીતે નાણાં ધીરતા વ્યાજખોરોથી સાવધાન રહેવું જોઈએ. વ્યાજે નાણાં ધીરનાર લોકો પાસે નિયમો મુજબનું લાયસન્સ હોવું જરૂરી છે. વ્યાજે નાણાં ધિરાણ કરનાર લોકો કોઈપણ વ્યક્તિની મિલકતો પર ગેરકાયદેસર રીતે કબજો કરી શકે નહીં. ગેરકાયદેસર રીતે અને ખૂબ જ ઊંચા વ્યાજે નાણાંનું ધિરાણ કરવું એ ગુનો બને છે. જો કોઈ વ્યક્તિને વ્યાજે નાણાં લેવાની જરૂર પડે તો પૈસા લેતી વખતે તેમજ પૈસા પરત આપતી વખતે નિયમ મુજબનું લખાણ લેવું હિતાવહ છે. સ્થાનિક બેંકના અધિકારીઓએ બેંકોમાંથી મળતી લોન તેમજ અન્ય બેંકના ગ્રાહકોને ઉપયોગી વિવિધ માહિતી આપી હતી. આ ઉપરાંત પોલીસે ડિજિટલ અરેસ્ટ તેમજ સાયબર ફ્રોડ અંગે પણ લોકોને જાગૃત કર્યા હતા.
ની આસપાસ લગભગ સાહેબ બેંક આપતી હોય છે. આ સિવાય આપણે જોઈએ તો સરકારે અમુક લોકોને વ્યાજે પૈસા ધિરાણ કરવા માટે થઈ અને લાયસન્સ પણ આપેલા છે. તો મોટે ભાગે લોકોને લાયસન્સ છે, પણ વ્યાજે પૈસા લેવાવાળાને ખબર નથી હોતી કે લાયસન્સ છે પણ એની ટર્મ્સ કઈ કઈ છે, કેટલા પર્સન્ટ વ્યાજ સુધી વ્યાજ લઈ શકે. તો વધારે વધારે 12-15% સુધીમાં આપણને બેંક આપતી હોય છે. આ સિવાય જ્યારે કોઈ પ્રાઇવેટ પર્સન દ્વારા આવું લાયસન્સ લે અને ધિરાણ આપવામાં આવતું હોય તો એમને મેક્સિમમ 20%, 20% છે ને સાહેબ?
મેક્સિમમ 15%, બેંકની તો 15.
15% નહીં, આવા લાયસન્સમાં મારા ધ્યાનમાં છે ત્યાં સુધી મેક્સિમમ વાર્ષિક 20%, વાર્ષિક, મંથલી નહીં.
20%, 1.5%,
એટલે મંથલી 2% નથી થતું, 1.5થી 1.75 ટકાની આસપાસ કદાચ થતું હશે.
1.5%, 1.5%.
એટલે 1.5 ટકાની આસપાસ આપણે સરેરાશ ગણી શકીએ. તો એટલું વ્યાજ લેવાનો એને અધિકાર મળે. આનાથી વધારે પેલું તો એક લાયસન્સ હોવું જોઈએ. જે વ્યાજે પૈસા ધિરાણ કરે છે તેની પાસે લાયસન્સ હોવું જોઈએ. તે લાયસન્સ હોય પછી આ બીજી ટર્મ આવે કે કેટલા પર્સન્ટ વ્યાજ આપણી પાસેથી વસૂલી શકે. આના સિવાય બીજા પણ ઘણા બધા નિયમો છે. લાયસન્સ પણ છે, વાર્ષિક ધારો કે 18% વ્યાજે આપણને પૈસા આપે છે તો એની પાછળના વ્યાજની વસૂલી કે હપ્તાની વસૂલી કઈ રીતે કરી શકે, ગેરકાયદેસર રીતે આપણી મિલકત એ પણ ટાંચમાં નથી લઈ શકતા કે આપણી પાસેથી કોઈ એવી વસ્તુ નથી લઈ શકતા. ઘણું બધું એમાં હોય છે, પણ એ તો બહુ પાછળની વાત છે. શરૂઆતમાં આપણે ખાલી એટલું સમજીએ કે 18થી 20% વાર્ષિકથી વધારે વ્યાજ આ લોકો લઈ ના શકે. જ્યારે તમે વ્યાજે પૈસા લેવા જાઓ ને ત્યારે ઘણું બધું લખાવે તમારી પાસે, પણ તમે એ વ્યાજના પૈસા પરત કરવા જાઓ ત્યારે જો તમને તમારા ઉપર એ લોકોનો વિશ્વાસ નથી તો જ્યારે તમે પૈસા પાછા આપો છો ત્યારે તમે શા માટે એમના ઉપર વિશ્વાસ રાખો? આપણે એના ઉપર વિશ્વાસ રાખવાની કઈ જરૂર નથી. કંઈક તો લો એમની પાસેથી કે મેં એટલા પૈસા પરત કર્યા.
આવું કંઈક હશે તો આપણને ભવિષ્યમાં કામમાં આવે. આપણી ભૂલ ક્યાં છે કે જ્યારે વ્યાજે પૈસા લઈએ ત્યારે આપણે હાથ કાપીને આપી દઈએ, પણ પરત કરીએ ત્યારે કોઈ જાતનો પુરાવો નથી હોતો. 10 લાખ લીધા છે એનો પુરાવો એમની પાસે છે, પણ આપણી પાસે 15 લાખ પાછા આપવાનો પુરાવો નથી. એટલે કદાચ અમે તો મદદ ના કરી શકીએ, પણ એ કોર્ટમાં પણ તમારી સામે દાવો કરે ને તો પણ તમારી પાસે કંઈ નથી. એટલે આવો મિસયુઝ થાય કાયદાનો. તો એના માટે પણ એક જાગૃત રહીએ કે હવેથી તો ના લઈએ, પણ જો કોઈ લીધેલા પણ હોય તો કમસે કમ પોતાની પાસે પુરાવા રાખે કે ભવિષ્યમાં કદાચ તમારી ઈચ્છા કેટલી છે, કેટલું વ્યાજ દઈ દેવાની છે મને ખબર નથી, પણ ભવિષ્યમાં એ એટલું આપ્યા પછી પણ ફરીથી બીજા 15 લાખ માગશે ત્યારે, તમારી ખેતીની બધી જમીન પોતાના નામે કરાવવા લાગશે ત્યારે, અથવા તમારી પ્રોપર્ટી, દુકાન, મકાન બધું પોતાના, કેમ કે કંઈક તો કરાવેલું હશે ને, તમે 10 લાખ લીધા હશે તો તમારું મકાન કદાચ એમના નામે કરી દીધું હશે, ત્યારે તમારી પાસે કોઈ પુરાવો નહીં હોય. અને ત્યારે અમારે એવું જ સમજવું પડે કે તમે તમારું મકાન છે એ વેચી નાખેલું છે, કેમ કે તમારી પાસે કોઈ પુરાવો નથી. એટલે અમારા માટે અઘરું થઈ જાય આવા લોકોને અલગ કરવા કે કેટલા ખરેખર જેન્યુન લોકો કેટલા છે અને કેટલા લોકો ખોટા છે. આ સિવાય તમારા ધ્યાનમાં પણ આવા જેન્યુન કેસ કોઈ હોય અથવા તમે પોતે ભોગ બનેલા છો અને કંઈક એમની પાસે છે નાનકડો પણ પુરાવો, નાનકડા પુરાવામાં કોલ રેકોર્ડિંગ પણ હોય, કદાચ હપ્તો, આપણે હપ્તો કહેતા હોઈએ છીએ, હપ્તાના પૈસા માગવા માટે ફોન કરેલો હોય ને તમારી પાસે રેકોર્ડિંગ હોય, પણ એ રેકોર્ડિંગ એવું ના હોવું જોઈએ કે તમારી લેવડ દેવડ જ ખાલી ખબર પડે. લેવડ દેવડ તો લોકોને સામાન્ય રીતે થતી હોય, પણ કેટલા એ રેકોર્ડિંગમાં એવું કંઈક હોવું જોઈએ કે કેટલા ટકા વ્યાજ તમારી પાસે એ માગે છે, કેટલી રકમ તમે એમની પાસેથી લીધી છે, કેટલી રકમ અત્યાર સુધીમાં તમે એમને પરત કરી છે. આવું બધું જો મળી જાય તો ઇનફ પુરાવો થઈ ગયો આપણા માટે. આવું પણ કંઈક હોય અને આવા જેન્યુન કેસ તમારી પાસે હોય અને કોઈ લોકો હેરાન થતા હોય તો અમે મદદ કરવા માટે તૈયાર છીએ ગમે ત્યારે. થોડું આપણે એને ચકાસણી કરશું, કેમ કે જેન્યુન છે, એમાં પુરાવા પણ આપણે કામમાં આવે એવા છે. થોડી વાર લાગશે પણ થશે. અને ઘણા લોકોના અંકલેશ્વર, ભરૂચમાં તમે નહીં માનો, જેટલા બાકી હતા ને માફ કરી દીધા કે હવે અમારે કંઈ જોતું નથી. શરૂઆતે આપણે ખબર હોય તો લગભગ 1-1.5 વર્ષ પહેલા આપણે શરૂઆત કરી હતી આવા સેમિનારોની. અહીંયા થયો તો નહોતો થયો મને ખબર નથી, પણ અમે ત્યાં કર્યા હતા, 2-3 સેમિનાર કર્યા અને અમારી પાસે અલગ અલગ અરજીઓ, ઘણા પાસે તો કંઈ જ નહોતું, પુરાવામાં કંઈ જ નહોતું, તો પણ પેલા લોકો કે અમારે તમારી પાસેથી કંઈ બધું જ જે કંઈ ચેક બેક લીધા હતા પાછા આપી દીધા, હવે અમારે તમારી પાસેથી કંઈ લેવાનું થતું નથી. એટલું પણ ફાયદો તો થયો લોકોને.
જો આપણે કંઈ ના કર્યું હોત તો આજની તારીખ સુધી ઘણા એવા લોકો હતા કે જે રેકડી પણ હલાવતા હતા, બહુ આર્થિક રીતે નબળા વર્ગના માણસો હતા, તો એમને એટલો ફાયદો થઈ ગયો. તો અત્યારે પણ આવા કોઈ તમારા ધ્યાનમાં ભોગ બનનાર હોય તો અમારું ધ્યાન ચોક્કસથી દોરીએ. કંઈ નહીં તો એમની પાસે જેટલા પુરાવાઓ છે એ લઈને મને એક વખત મળો, આપણે એને રિવ્યુ કરશું કે એટલા પુરાવાઓ જે કંઈ છે કે નથી, તો નથી તો કઈ રીતે ઊભા પણ કરી શકાય, કઈ રીતે હેલ્પ કરી શકાય, આપણે એકવાર વિચારશું આ બાબતે.